તો ચાલો અમારા વ્યુઅર્સને દેખાડો કે આ વખતે આપણે દોરામાં તમે નવું શું વેરાયટી લઈ આવ્યા છો અને કઈ રીતે બધી વસ્તુ છે ને શું છે.
ત્રણસોથી હજાર સુધીમાં બેસ્ટ ક્વોલિટીના દોરા મળી જશે.
Hello friends, welcome back Vishvid, તમારું સ્વાગત છે આપણા નવા એક જોરદાર વિડીયોમાં. ફ્રેન્ડ્સ, મકર સંક્રાંતિ આવી રહી છે, તમે પણ જો દોરા, પતંગ, firki, માંજા નવું ખરીદવાનું વિચારી રહ્યા છો ને તો પરફેક્ટ વિડીયો ઉપર આવી ગયા છો. હું છે ને તમને આજના વિડીયોમાં રાજકોટમાં બેઠા બેઠા તમે જો જોરદાર ડિસ્કાઉન્ટમાં બજાર કરતા સસ્તા ભાવમાં તમે આ ટાઈપના ફિરકા ખરીદવા માંગો છો ને તેની માહિતી આપવાનો છું અને રાજકોટના એક બેસ્ટ વ્યક્તિ સાથે તમને મળવાનો પણ છું. અને એ પણ કહી દઉં કે કદાચ તમે ગુજરાતભરમાંથી ક્યાંક આ વિડીયો જોઈ રહ્યા છો ને તો તમે ઘરે બેઠા પણ આ વસ્તુની ખરીદી કરી શકો છો, એ પણ બેસ્ટ ભાવમાં. તમને છે ને ડિલિવરી ચાર્જ ને બધું આપણા ભાવમાં જ ઇન્ક્લુડિંગ થઈ જશે. કેમ છો કૌશિકભાઈ, મજામાં?
આવો આવો, મજામાં, કેમ છો?
વ્યુઅર્સ, આપણી સાથે છે કૌશિકભાઈ ભટ્ટ, જે રાજકોટથી જે અને જે પતંગના રસિયા છે, પતંગ દોરા ઘણા સમયથી પોતાના ઘરેથી વેચે છે. પોતે હેન્ડીકેપ છે, વિકલાંગ છે, છતાં પણ કહેવાય ને સ્વરોજગારી અને હકથી કામ કરીને પૈસા કમાય છે. તો ચાલો અમારા વ્યુઅર્સને દેખાડો કે આ વખતે આપણે દોરામાં તમે નવું શું વેરાયટી લઈ આવ્યા છો અને કઈ રીતે બધી વસ્તુ છે ને શું ભાવ છે ને બધી વાત કરીએ.
શ્યોર, ભાગો.
ગયા વર્ષ કરતા આ વખતે તો ઘણો વધારે સ્ટોક છે એમને.
હાજી હાજી, બહુ જ
ઓકે, તો આપણે કૌશિકભાઈના ઘરે આવી ગયા છીએ. કૌશિકભાઈ, તમારો પહેલા તો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે છે ને અમને તમારા ઘરે આવવાનો મોકો આપ્યો અને અમે આ બધું એક્સપ્લોર કરી રહ્યા છીએ, અમારા વ્યુઅરને દેખાડી રહ્યા છીએ કે તમે આટલો સરસ માંજાના આ ફિરકીઓ વેચી રહ્યા છો અને કહેવાય બજાર કરતા સારા ભાવમાં.
સારા ભાવમાં.
તો બધી અમારા વ્યુઅરને ડિટેલમાં આપણે વાત કરીએ. સૌથી પહેલા મેં જેમ વિડીયોની શરૂઆતમાં કીધું, ફરી એકવાર કહી દઉં કે કૌશિકભાઈ છે ને હેન્ડીકેપ છે. પોતે તમે જોયું કદાચ વિડીયોમાં શરૂઆતમાં તમે જોયું કે હાલવામાં થોડીક તકલીફ થતી હોય, પણ તેમ છતાં એમણે આવું અઘરું કામ ગોઈતું છે. તમે ફૂલ ટાઈમ તો જોબ કરો છો અને છતાં પણ રાતે ઘરેથી આવી રીતે દર વર્ષે ફિરકીઓ વેચતા હોવ છો.
ફૂલ ટાઈમ જોબ કરું છું અત્યારે. હાજી હા, હું છેલ્લા ત્રણ વર્ષથી આ સેલ કરું છું. આ મારું ત્રીજું વર્ષ છે, બરાબર છે.
હમ
અને મારે પહેલાં ફર્સ્ટ ટાઈમમાં મારે થોડીક પ્રોબ્લેમ પડી હતી આ બિઝનેસ કરવામાં, મને લોસ થઈ ગયો હતો. પછી આપણે વિડીયો ઉતાર્યો ગયા વખતે મારા ફ્રેન્ડે, તો એમાંથી મને રિસ્પોન્સ સારો મળ્યો રાજકોટની પબ્લિકનો અને પ્લસ ગુજરાતની પબ્લિકનો. એના માટે પછી મેં આ આ વર્ષે મેં વિચાર્યું કે આજકાલે થોડુંક વધારે આપણે ઇન્વેસ્ટ કરીએ દોરામાં.
ઓકે, હું વચ્ચે તમને રોકીશ ને વ્યુઅરને કહી દઈશ કે આ વખતે છે ને સ્ટોકમાં ઘણો બધો આમ જોરદાર વસ્તુ લઈને આવ્યા છે કે આપણે જનરલી જે ફિરકાઓ આમ ગોતતા હોય કે ભાઈ ઘણા લોકો તો છે સુરત સુધી ધક્કા ખાતા હોય કે આપણે પતંગના રસિયા હોય તો કદાચ આ વસ્તુ જોઈને સમજી જ ગયા હશે કે જે સ્પેશિયલ જે વસ્તુ જોતી હોય ને કે બહાર લેવા જવી પડતી હોય ને બજારમાં મળતી હોય પણ જોઈ એવી ન મળતી હોય, તો આ વખતે એવી બધી વેરાયટી લઈ આવ્યા છે.
હા
કદાચ ત્રણસો થી લઈને હજાર રૂપિયા સુધીમાં બેસ્ટ બેસ્ટ વસ્તુ મળી રહી છે.
હા, ત્રણસોથી હજાર સુધીમાં બેસ્ટ ક્વોલિટીના દોરા મળી જશે તમારે, એમાં કોઈ ચિંતા નહીં.
ઓકે, હવે પાછું તમે જે કહેતા હતા ચાલુ મને કહો, સોરી મેં તમને વચ્ચે રોક્યા, તમે ફૂલ ટાઈમ જોબ કરો છો છતાં પણ તમે ઘરે બેઠા બેઠા આ કરો છો.
હાજી હાજી, કારણ કે મને આ બિઝનેસમાં પહેલેથી મને ઇન્ટરેસ્ટ હતો અને પતંગ ઉડાડવાનો હું પણ ખુદ શોખીન છું. એટલે મને મારું આ એક ડ્રીમ જ છે કે હું ભવિષ્યમાં મારો આ મોટા બજેટથી મોટા પાયેથી આ બિઝનેસ આગળ વધારવો છે મારે.
સો ટકા તમારું તમારું જે સપનું છે ને એ સો ટકા પૂરું થશે. અને આ બધી આવી જે કહેવાય ને પોઝિટિવ વાતો હોય, ઇન્સ્પિરેશનલ વાતો હોય, એ જેમ વધારે લોકો સુધી ફેલાય ને એ બહુ સારું કહેવાય. ને અમારા માધ્યમથી કદાચ જો અમારી તમારી વાત અમે અમારા વ્યુઅર સુધી પહોંચાડી દઈએ અને બહુ જલ્દી મોટો સ્ટોર થાય એવી અમારી પણ તમને શુભકામનાઓ.
Thank you.
હવે ખાસ વ્યુઅર્સને અમે દેખાડીએ કે આ વખતે મકર સંક્રાંતિ પર તમે પણ જો પતંગના દોરાના ફિરકાઓ, એટલે કે આ માંજાના ફિરકાઓ લેવાનું વિચારી રહ્યા છો ને, તો આપણને કૌશિકભાઈ પાસેથી કઈ કઈ ટાઈપની વસ્તુ મળી રહી છે. એટલે કે આપણે તો ખરીદી કરવી છે તો ખરીદી થઈ જ જશે, પ્લસ ઘરે બેઠા વેચે છે એટલે આપણને સારા ભાવમાં મળશે. અને મેં જેમ કીધું એમ કે તમે જે અહીંથી ફિરકો લેશો ને તો એ એક સોશિયલ વર્ક થવાનું છે કે પોતે હેન્ડીકેપ છે અને સ્વમાનથી ટૂંકમાં જીવન જીવે છે, એટલે આપણે આપણા જે પૈસા છે ને એનો ઉપયોગ એક બહુ સારી જગ્યાએ થવાનો છે. હવે અમારા વ્યુઅરને એકવાર બધી આપણે ફિરકાની ડિટેલમાં વાત કરી દઈ અને પહેલા એ કહી દઉં કે તમે ગુજરાતભરમાંથી કદાચ ગમે તે વિડીયો જોઈ રહ્યા છો ને, તમને ઘરે બેઠા કુરિયરથી આ ફિરકો મળી જવાનો છે.
પાકું.
તમને જે પણ ફિરકો ગમે ને તમે ખાલી સ્ક્રીનશોટ પાડી લેજો. સ્ક્રીન પર તમને ટોટલી પહેલેથી છેલ્લે સુધી કૌશિકભાઈ નંબર દેખાઈ રહ્યા છે. તમે ખાલી એમાં વોટ્સએપમાં હાઈ કરીને મેસેજ કરો, તમને જે ફિરકો ગમ્યો છે એનો ફોટો શેર કરો, તમને ડિટેલમાં પ્રાઇસ ને આ તે બધી વાત થઈ જશે. કદાચ તમે રાજકોટથી છો ને તો રાજકોટમાં તમે કઈ જગ્યાએ ત્યાં ખરીદી કરી શકો છો ને એની વાત પણ તમને ફોન ઉપર જ મેસેજમાં થઈ જશે. તો તમે સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબરમાં મેસેજ કરો. અને ખાસ આપણે એ એક કહી દઈ કે પોતે ભાઈ જોબ કરે છે એટલે કદાચ ફૂલ ટાઈમ તમારા ફોન રિસીવ કરી ન કરી શકે ન કરી શકે, પણ મેસેજમાં જવાબ આપતા હોય છે.
મેસેજમાં હું જવાબ એને સો ટકા આપી દઈશ અને મને કોન્ટેક કરવા માટે રાત્રે સાડા નવ પછી મને કોન્ટેક કરી શકો છો કોલ દ્વારા.
ઓકે, તો હવે અમને દેખાડો કે આ વખતે શું શું છે. ખાસ તો આ બધા તમે આ વખતે આ મોટા મોટા ડબલા લઈ આવ્યા છો એ છે ને ફિરકીઓમાં ઘણી બધી છે, બધી વાત કરો.
હાજી હાજી. ફર્સ્ટ ટાઈમ તો હું તમને ત્રણસો રૂપિયાથી સ્ટાર્ટિંગ કરીશ.
હમ
ત્રણસો રૂપિયામાં એક રીલની ચરખી છે.
હમ
જોવો દોરો તમે.
ઓકે, તમે જોઈ શકો છો કે એક જોરદાર આપણે જેમ પતંગ રસિયા હોય ને તો આ વસ્તુ જોઈને બધા ડિટેલમાં આઈડિયા આવી જાય.
બરોબર. હાજી.
આમાં અલગ અલગ તાર ને અલગ અલગ આ તે ઘણું બધું આવે અને સાઈઝ દોરાની કે આટલા વાર ને આટલા વાર ને આવું બધું હોય.
હા, આ આ લેવા. હા, આ એક હજાર વાર છે, નવ તારનો છે દોરો.
ઓકે, નવ તારનો દોરો છે ને એક હજાર વાર છે.
હાજી હાજી.
આમાં શું પ્રાઇસ થી મળી જતો હોય આપણને આ?
હા, આમાં ત્રણસો રૂપિયા મેં અત્યારે રાખેલી છે અને ઇન્ક્લુડ ચાર્જ છે, કુરિયર સાથે ઇન્ક્લુડ ત્રણસો રૂપિયા.
ઓહો મિત્રો, આપણને માત્ર ત્રણસો રૂપિયામાં આ દોરો, firki અને એ પણ કુરિયર સાથે મળી રહ્યું છે. નવ તારનો દોરો સો વાર, એટલે પરફેક્ટ ડીલ છે કે આપણે કદાચ બહુ એમ લાગે કે ભાઈ મકર સંક્રાંતિ જાજો ખર્ચો નથી કરવો, સસ્તા મકર સંક્રાંતિ પતાવી છે, તો એના માટે બેસ્ટ માત્ર ત્રણસો રૂપિયામાં firki થઈ જાય અને પરફેક્ટ વસ્તુ મળી જાય, એટલે બધાના બજેટમાં બધાને પરવડે એ વસ્તુ છે.
હાજી. હા,
હવે એવી રીતના બીજી બીજી એમને એક બે હજી વેરાયટી દેખાડો.
બીજી એના કરતાં થોડીક ઊંચીમાં છે, સામી kite ની છે, મોહમ્મદ સામીનો દોરો છે.
હમ
એ એને એક હજાર વાર છે.
હમ હમ
આની પ્રાઇસ છે સાડા ત્રણસો રૂપિયા.
ઓકે,
આની શાર્પનેસ દેખો, ધાર તમે જુઓ તો તમને ખ્યાલ આવી જશે દોરામાં.
હા, જોરદાર, પરફેક્ટ ક્વોલિટી.
ઓકે
એક હજાર વાર છે અને ત્રણસો પચાસ રૂપિયા. આમાં એક રીલનો માર્કો મારેલો છે, એક રીલ એમ
ઓકે, એટલે એ બ્રાન્ડ ટૂંકમાં એ બ્રાન્ડનો પોતાનો માર્કો.
બ્રાન્ડેડ બ્રાન્ડનો બધી.
હમ
બીજી હવે બે હજારમાં સ્ટાર્ટ કરીશ તમને.
હમ
આ ગ્લાઇન્ડર જ છે, ગુડ્ડુભાઈનો ગ્લાઇન્ડર છે,
હમ ઓકે, ગુડ્ડુભાઈનો બ્લાઇન્ડર. હમ
ગુડ્ડુભાઈનો, અને ફેમસ છે, બહુ નામચીન છે.
હમ
આ બે હજાર વાર છે.
ઓકે, અને આ આપણે શું ભાવમાં મળી જાય?
આની પ્રાઇસ છે સાડા પાંચસો રૂપિયા, ઇન્ક્લુડ કુરિયર ચાર્જ,
ઓકે મિત્રો, તમે જોઈ શકો છો આમાં તમે કદાચ આ ફિઝિકલી મારા હાથમાં છે એટલે હું મહેસૂસ કરી શકું આ સાઈઝ કેવડી છે, પણ બે હજાર વારનો ફિરકો છે અને બહુ મોટો હેવી સાઈઝમાં છે, માત્ર સાડા પાંચસોમાં, એ પણ ઇન્ક્લુડ કુરિયર ચાર્જની સાથે.
સાડા પાંચસોમાં
અને ટોટલી બધું જે વસ્તુને દેખાડું, તમે કુરિયરથી મંગાવવા માંગો ને તો આ બધું છે ને એડવાન્સ પેમેન્ટ ઉપર રહેતું હોય છે, કેમ કે આ બધી વસ્તુ નોન રિફંડેબલ હોય છે, એટલે ટોટલી વસ્તુ એડવાન્સ પેમેન્ટ ઉપર જ આપણે સેલ કરતા હોય છે.
એડવાન્સ પેમેન્ટ ઉપર.
તમને કદાચ કંઈક વસ્તુ ગમે છે, ખરીદવા માંગો છો, તો તમે ફોન ઉપર જે ડીલ કરશો ને તમારે advance payment Google Pay, courier, મતલબ ગૂગલ પે કે આપણે પેટીએમ કે એ રીતે જે રીતે કૌશિકભાઈ કે કરવાનું થતું હોય ને પછી તમને કુરિયર મળી જતું હોય છે.
હાજી હાજી
એટલે પરફેક્ટ, આ વસ્તુ પણ પરફેક્ટ છે.
હાજી.
એવી જ રીતે બીજી કંઈક વસ્તુ.
બીજી બીજી કઈ વસ્તુ આ ત્રણ હજારમાં છે, દોરો એ જ છે સેમ જ, પણ ત્રણ હજાર વારનો દોરો છે.
હમ ઓકે, ક્વોન્ટિટી વધી રહી છે.
ક્વોન્ટિટી.
ગુડ્ડુભાઈનો જે આપણે વાત થઈ હમ સામીનો.
હાજી હાજી, આ સામીનો છે, સામીનો.
ઓકે, પરફેક્ટ. ત્રણ હજાર વારનો, એટલે કદાચ તમારે ફૂલ પતંગ ઉડાડવી જ છે કે આખો આખો દિવસ પતંગ ઉડાડવી છે, પણ ગમે એટલી કપાય કાંઈ ટેન્શન નથી લેવું, તો સ્પેશિયલી તમે જો ત્રણ હજાર વાર અને આ હેવી સાઈઝ છે, તમારે જે પતંગની firki પકડવા વાળો ટૂંકમાં હેવી વ્યક્તિ જોશે, પરફેક્ટ ટૂંકમાં ક્વોન્ટિટીમાં દોરો મળે છે આમાં.
હાજી, અને આમાંય માર્કો મારેલો છે ત્રણ હજાર વારનો, બરાબર, કંપનીનો જ માર્કો છે. અને આની કિંમત છે સાતસો પચાસ રૂપિયા ઇન્ક્લુડ કુરિયર સાથે.
ઓકે
બીજો એક છે બે હજારમાં રાજધાની છે,
હમ
આ નામચીન છે, સારી ક્વોલિટીના દોરો આવે છે આનો.
અને સાથે સાથે એ કહેતો જો કે મકર સંક્રાંતિ સુધી આપણે આ સેલિંગ ચાલુ જ હોય છે ને, ગમે ત્યારે મકર સંક્રાંતિ સુધી કોઈને લેવો છે, છેલ્લે મકર સંક્રાંતિના આગલા દિવસ સુધી તમે વેચતા જોવો કે?
ચાલુ ચાલુ કુર આગલા દિવસ સુધી હું વેચીશ, પણ કુરિયરના બારગામ માટેના દસ તારીખે ક્લોઝ કરી નાખીશ.
ઓકે, એટલે દસ તારીખ સુધીમાં કુરિયરથી જોતો હોય ને તો દસ તારીખ પહેલા ઓર્ડર કરાવી દેવો.
આ બે રીલ છે, રિયાસતની જ છે રાજધાની.
હમ હમ આ કેટલા વાર છે?
આ બે હજાર વાર છે.
બે હજાર વાર છે.
હાજી, આને સાડા પાંચસો રૂપિયા છે.
ઓકે,
પછી ત્રીસ નંબરની દોરી આવે, છ તારની પતલી દોરી, કે જે બધા ફ્રેન્ડ્સ આપણા ખેંચવામાં એક્સપર્ટ હોય દોરામાં.
હા, આમાં એ ઘણું બધું હોય, ઘણાને ખેંચનો દોરો ગમતો હોય અને બીજો ઢીલ ઢીલનો દોરો હોય, અલગ અલગ જે જેની માસ્ટરી, મતલબ કે તો આ સ્પેશિયલી ખેંચવા માટેનો.
હાજી હાજી, ઢીલનો દોરો. હાજી, આ ખેંચવા માટેનો દોરો છે. આ ત્રણ હજાર વાર પૂરેપૂરો દોરો છે. આની પ્રાઇસ છે પાંચસો રૂપિયા.
ઓકે, આ દોરો કંઈક આમ જોરદાર છે. આમ આમ તમે ટચ કરો ને, ફિઝિકલી ટચ કરો ને તો મહેસૂસ થાય. દેખાવમાં હાવ પાતળો છે, પણ આમ જ્યારે આંગળીમાં અડે તો ખબર પડે કે કેટલો આવડો આ ખતરનાક છે.
દેખવામાં પતલો. હાજી
એટલે બહુ પરફેક્ટ છે. દોરા પતંગ ઉડાડવામાં તો બહુ ધ્યાનથી ઉડાડવો પડે એવો દોરો છે.
હાજી. આ એક છે ડિસ્કવરી. આ તો હા, અને આ તો નામચીન જ છે, બરાબર છે.
ડિસ્કવરી.
આ ત્રણ હજાર વાર છે, બરાબર. આનો દોરો સારો છે. જો
ઓકે, આ બહુ સારો, એકદમ સોફ્ટ ને આમ તમે આની ક્વોલિટી જ્યારે તમે અહીંયા ખરીદી માટે આવો ને ત્યારે જ જોઈ શકશો. પરફેક્ટ.
આ ત્રણ હજાર વાર છે. આની પ્રાઇસ છે છસો રૂપિયા
બધી વસ્તુ બજેટમાં જ છે.
બજેટમાં.
ત્રણસો થી સાતસો સુધીમાં બેસ્ટ બેસ્ટ ત્રણ હજાર વારમાં પરફેક્ટ મળી જાય છે.
બે હાજી
એટલે માર્કેટ કરતા એમ કહેવાય કે ચાલીસ પચાસ ટકા સુધી મને લાગે કે સસ્તો થઈ જતો હશે કદાચ.
હાજી હા, એમાં ફરક પડે, એમાં એ ભાવમાં બધી.
આપણે અત્યારે હમ માર્કેટમાં જે અત્યારે વેચાઈ રહ્યું હોય, તમારા ઘર નજીકના તમે સ્ટોરમાં તમે ભાવ કમ્પેર કરો ને, મારા ખ્યાલથી મને જેટલો નોલેજ છે એ પ્રમાણે મને ચાલીસ પચાસ ટકા સસ્તું લાગે છે.
હાજી હાજી. પણ હું છેલ્લા ત્રણ વર્ષથી હું એક જ વાર વિચાર કરું છું કે મારે આમાં પ્રોફિટ નથી કમાવાનો. દર વર્ષે મારી પાસે કસ્ટમર મારી પાસે પરચેસ કરે, બસ એવી હું આશા રાખું છું.
હા, સો ટકા.
બધી.
એટલે એમાં રિપીટેડ કસ્ટમર જ તમારે આવતા હશે અને જે પણ ખરીદી કરીને જાય એ એના ફેમિલી, ફ્રેન્ડ, સગાવાલા બધાને માહિતી શેર કરતા હશે કે ભાઈ કૌશિકભાઈ ને દોરો લીધો અને આ ટાઈપનો ઘર ઘરાવ દોરો મળી જાય છે અને પરફેક્ટ છે.
હાજી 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 હાજી. બીજો છે આરડીનો છે, રાજુભાઈનો.
હમ આ ઘણા ટાઈમ ઘણી વારથી મારું ધ્યાન આની ઉપર હતું. મેં આ મોટી બોટલમાં છે શું?
હાજી, આ એક હજાર વાર છે દોરો,
ઓકે, રાજુભાઈ દોરીવાલા.
રાજુભાઈ દોરીવાળા,
આ તો આમ બહુ વધારે આમ બ્રાન્ડેડ ને આખું આનું આખું જે એનું સ્ટ્રક્ચર છે ને તમે જુઓ, આખું સીલ પેક, આખું જે પેકિંગ છે પરફેક્ટ.
બ્રાન્ડેડ. હાજી હા, નવ તારનો છે અને આની પ્રાઇસ છે ચારસો પચાસ રૂપિયા ઇન્ક્લુડ કુરિયર સાથે.
હમ ઓકે, એટલે એમાં પ્રિન્ટેડ પ્રાઇસ કરતા તમે સસ્તામાં વેચો છો.
સસ્તામાં સસ્તામાં
આમાં પ્રાઇસ હું વાંચી રહ્યો છું કે બહુ વધારે લખેલી છે, પણ આપણે સાડા ચારસો.
સાડા ચારસો ઇન્ક્લુડ કુરિયર સાથે.
ઓકે, એટલે ઘણો સારા ભાવમાં મળી રહ્યું છે.
હાજી હાજી. પછી શિવમમાં આવે છે. હાજી, શિવમમાં બાર તાર છે.
ઓકે, શિવમ Surti manja, Surti માંજાના સ્પેશિયાલિસ્ટ. આ પરફેક્ટ છે.
આની પ્રાઇસ છે પાંચસો રૂપિયા ઇન્ક્લુડ કુરિયર સાથે.
ઓકે, તમે જોઈ શકો છો. કદાચ ગમી ગયો ને અત્યારે સ્ક્રીનશોટ કરી લો, એટલે તમારે પાછો બીજી વાર વિડીયો જોવો ન પડે ને ગોતવો ન પડે તમને કયું ગમ્યું હતું. હજી તો ઘણું બધું વસ્તુ છે, એટલે તમને જોઈ બધું મળી જશે. આમ તો મોસ્ટ ઓફ ઓવરઓલ આપણે ઘણું બધું કવર કરી લીધું.
હાજી હાજી.
હમ
પછી શિવમમાં મોટામાં છે પાંચ હજાર વાર.
ઓહો, પાંચ હજાર વાર.
પાંચ હજાર વાનો છે.
ઓહો, જોઈ શકો છો કે એકદમ હેવી.
પછી
અને આ firki પૂરી કરવી એટલે સવારથી હાન થઈ જાય.
આખો દી નીકળી જાય તમારે, આખી સંક્રાંત જ વહી જાય બધી તમારે.
પાંચ હજાર વાર. હા, પાંચ હજાર વાર શું ભાવમાં મળી જાય છે આપણા વ્યુઅર્સ?
આની પ્રાઇસ છે એક હજાર રૂપિયા ઇન્ક્લુડ કુરિયર સાથે.
ઓકે, પરફેક્ટ. બધા માટે એને પરફેક્ટ વસ્તુ છે. અત્યારે સ્ક્રીન પર સ્ક્રીનશોટ પાડી લો અને ઓર્ડર કરી દેવા જેવી વસ્તુ. એક હજાર રૂપિયામાં આપણને પાંચ હજાર વારનો દોરો મળી રહ્યો છે.
અને બીજી એક વાત એ કહું છું કે શિવમના અત્યારે હાલમાં માર્કેટમાં બહુ ડુપ્લિકેટ ચાલે છે, તો એનો આપણે ઓરિજિનલ આપણે ઓળખ માટે આ સિલ્વર કલરનો ટેગ છે શિવમનો, એટલે એ આપણે સમજી લેવાનું કે આ ઓરિજિનલ છે, એ કોઈ ડુપ્લિકેટ વસ્તુ નથી.
હમ ઓકે, હા, હમ બેમાં આમાં આમાંય છે.
હાજી, એમાંય છે.
એટલે સીલ પેક અને સીલ ઉપર એ તમે જોઈ શકો છો કે આ જે આખું સિલ્વર કલરનું લાગેલું છે. પરફેક્ટ. આપણી પાસે ટોટલી ફિરકા છે.
હાજી,
પતંગ લોકોને બહારથી ખરીદી લેવાની, જેને જેવી ગમે એવી.
પતંગ પતંગનું નેક્સ્ટ યરમાં વિચાર કરું છું કે પતંગનું સ્ટાર્ટિંગ કરવું.
હમ પણ પતંગ તો શું છે કે કપાઈને વહી જવાની છે, પણ જે દોરો છે ને એ જ આપણી મકર સંક્રાંતમાં આખો ભેગો રહેવાનો છે.
હાજી હાજી હાજી.
એ જ આપણી મકર સંક્રાંતને કહેવાય ને આમ જીત જીત હારનો ફેસલો ને આ જ કરે છે. પતંગ તો કદાચ કપાઈને વહી જાય, પણ દોરો તમારા પાસે સારો હશે એટલે પરફેક્ટ.
બીજો એક દોરો છે સ્કાય ફાઇટરનો છે, બરાબર, એ બાર તાર છે.
ઓકે, આમાં તાર વધવા ઘટવામાં શું ફેર પડે? કેવો ફેર કે?
એટલે બાર તારના મોટી મોટી પતંગમાં ચાલે, બાર તાર સોળ તાર એ બધી મોટી પતંગો, ઓલી તવા હોય કે મોટી પતંગ હોય તો એ એમાં ચાલે.
હા હા, અચ્છા, એ થોડોક હેવી.
એવી થઈ
હમ તો જોઈ શકો છો કે બાર તારનો.
એક હજાર વાર છે, એક હજાર.
ઓકે
આની કિંમત છે પાંચસો રૂપિયા ઇન્ક્લુડ કુરિયર સાથે.
ઓકે, ઘણી બધી વેરાયટી છે ને સ્ટોક અત્યારે ફૂલ છે.
હાજી
પણ મને એમ લાગે છે કે આપણો વિડીયો પોસ્ટ થાય ને એટલે તમારે વહેલા તે પહેલા જેવું થઈ જશે. એટલે તમને જો કદાચ કંઈક વસ્તુ લેવાની મન થઈ ગયું છે ને, જરાય વિચાર્યા વગર છે ને સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબરમાં મેસેજ કરી નાખો કે ભાઈ આપણે આ લેવું છે અને આ આપણા માટે એક બુક કરી નાખો એમ. કેમ કે સ્ટોક છે, પણ વિડીયો જોઈને એવું લાગે છે કે આ બધી વસ્તુ છે ને વહેલા તે પહેલા જ સિલેક્ટ કરવા જેવી.
હાજી હાજી,
ઓકે, તો શું કે બધી આપણી એમ વસ્તુ તમારા ખ્યાલથી કવર થઈ ગઈ કે?
બધી કવર થઈ ગઈ છે નોન સ્ટોપ બધી,
ઓકે, તો ફ્રેન્ડ્સ તમે જોયું આ બધી વસ્તુ છે. હવે રાજકોટમાં તમે છે ને મતલબ ફોન કરો, તમને એડ્રેસ ને બધું સમજાવશે ને તમને ખરીદી થઈ જશે. બાકી ગુજરાતભરમાં, આમ તો ભારતભરમાં કુરિયરથી મળી જશે.
બરાબર, આરામથી.
જે પણ ગુજરાતી ભાઈ આપણો વિડીયો ગુજરાત બહારથી જોઈ રહ્યા છે ને, તમારે ગુજરાત બહાર જોઈ છે ને તોય મળી જશે. કદાચ કુરિયર ચાર્જમાં થોડો ફેરફાર થાય, ગુજરાતમાં તો ફ્રી જ કુરિયર કરી નાખ્યું છે, પણ તમે પણ કોન્ટેક્ટ કરી શકો છો. અને બહુ સારી માહિતી આપી તમે કે બહુ લોકોને ઉપયોગી માહિતી. જે પતંગ રસિયાઓ છે ને એમને તો આમ કહેવાય ને ખજાનો મળી ગયો આપણે વસ્તુ દેખાડી એટલે.
હાજી,
તો એકવાર તમે જરૂરથી વિઝિટ કરો, તમારા પણ ફેમિલી ફ્રેન્ડ્સ ગ્રુપમાં બધા લોકો સાથે માહિતી શેર કરો. જે પણ પતંગ રસિયાઓ છે ને એમને તો ખાસ શેર કરો. અને આ મકર સંક્રાંતિ ઉપર આપણે છે ને કૌશિકભાઈ પાસેથી જ ફિરકો અને માંજો ખરીદીએ. અને એમનો જે એમ કહેવાય ને કે એક એમનો જે એક મુહિમ જ કહેવાય કે પોતે હેન્ડીકેપ છે છતાં પણ આમ બિઝનેસ વિચાર્યો છે તો આપણે એમાં એને ફૂલ સપોર્ટ કરવાનો, સહયોગ કરવાનો છે.
મૂવી
તમે જોરદાર કામ કરી રહ્યા છો. અમારા વ્યુઅર્સ વહેલી તકે મુલાકાત લેશે અને એને બેસ્ટ બેસ્ટ દોરા આપો અને બધા એક કહેવાય ને ખુશીથી મકર સંક્રાંતિ ઉજવે એવી બધાને આપણે કહીએ.
ચોક્કસ.
તો તમારે કદાચ અમારા વ્યુઅર્સને કંઈ સ્પેશિયલ મેસેજ આપવો હોય?
મારે સ્પેશિયલ મેસેજ એ છે કે મારા જેવા ગુજરાતમાં જેટલા હેન્ડીકેપ છે તો એને હિંમત ન હારવી જોઈએ અને આગળ વધવું જોઈએ અને મહેનત કરીને જ બધી વસ્તુ પોસિબલ છે, તો મહેનત કરો અને આગળ વધો એવી હું પ્રાર્થના કરું છું ભગવાનને. મહાદેવ
ઓકે, મહાદેવ હર. અમારા વિડીયોને એક મોટિવેશન, એક ઇન્સ્પિરેશન એ જ છે કે તમે પણ જો આવું સારું કામ કરો છો ને તો એ એના માટે તમને ઘણો બધો સપોર્ટ મળશે. કૌશિકભાઈ જે બહુ સારું કામ કરી રહ્યા છે ને, અમે તો આવી રીતના સ્પ્રેડ કરીએ છીએ, પણ હું એમ મારા બીજા પણ યુટ્યુબર મિત્રો, ભાઈઓ બધાને કહીશ જે પણ રીલ્સ બનાવી રહ્યા છે, તમે પણ જો કૌશિકભાઈની રીલ્સ તમારા પ્લેટફોર્મના માધ્યમથી એકવાર શેર કરો ને તો એ બહુ સારું કામ થશે. તો ચાલો રાજકોટના ફરી પાછા આવા અનોખા વિડીયો આપણે મળીશું, ત્યાં સુધી જોતા રહો બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ, હર હર મહાદેવ.
મહાદેવ.